નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV, હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો આજે ભગવાન જગન્નાથજીની જળયાત્રા નીકળી રહી છે. AHMEDABADમાં ભગવાન જગન્નાથજીની જળયાત્રાનો આજે કાર્યક્રમ છે, ત્યારે જે એકસો આઠ કળશ છે તેમાં જળ ભરવામાં આવશે. ભગવાન માટે જાંબુ, કાકડી, દાડમ, મગ, કેરીનો પ્રસાદ તૈયાર કરાયો છે. સાથે જ એકસો આઠ કળશ બહેનો લઈને જવાની છે, એકસો આઠ કળશ ભાઈઓ લેશે અને દસ કાવડમાં પ્રસાદ લઈ જવાશે. એકસો સુડતાલીસમી રથયાત્રા પૂર્વે AHMEDABADમાં આ જળયાત્રાનો કાર્યક્રમ છે. જળયાત્રા મહોત્સવ રથયાત્રાનું સૌ પ્રથમ ચરણ કહેવાય છે. વર્ષોથી પરંપરાગત રીતે ભગવાન જગન્નાથજીની રથયાત્રા અષાઢી બીજના રોજ નીકળે છે, પરંતુ જેઠ સુદ પૂનમે યોજાતો જળયાત્રા મહોત્સવ અતિ મહત્વનો છે, કારણ કે રથયાત્રાની શરૂઆત જળયાત્રાથી જ થાય છે તેવું કહેવાય છે. ભગવાન જગન્નાથજીની જે બાર યાત્રાઓ છે તે પૈકીની મુખ્ય યાત્રા એવી જળયાત્રાને ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. સતયુગમાં બદ્રીનાથજી, ત્રેતાયુગમાં રામેશ્વરમ, દ્વાપર યુગમાં દ્વારકાધીશ તેમજ કળિયુગમાં જગન્નાથજીની મહિમાનો અપરંપાર મહિમા છે. તેમની રથયાત્રા એ માત્ર કોઈ એક દિવસનો પર્વ નથી હોતો, પરંતુ આજે પર્વ છે, મહોત્સવ છે, તેની શરૂઆત જળયાત્રાના પર્વથી થાય છે. પૂજન વિધિનો સમૂહ છે, ભગવાનનો એક વિશાળ મહોત્સવ છે રથયાત્રા, અને તેનું પ્રથમ ચરણ એટલે જળયાત્રા. તો શાસ્ત્રોમાં લખ્યું છે કે જળયાત્રા જે છે તેનું મહત્વ શાસ્ત્રોમાં દર્શાવવામાં આવ્યું છે. જે નર્મદા જળથી દરેક તીર્થોનું મંત્રો દ્વારા આવાહન કરવામાં આવે છે, દરેક તીર્થોનું આવાહન કરવામાં આવે છે અને એ જળથી ભગવાનના પરિવારનો અને સાથે જ ભગવાનનો જળાભિષેક કરવામાં આવે છે. સ્નાન કર્યા પછી ભગવાન મોસાળમાં પધારે છે અને કળશથી મહંત ભગવાનનો જળાભિષેક કરે છે. જળયાત્રા નિજ મંદિરથી નીકળીને સાબરમતી નદીના સોમનાથ ભૂદરના આરે પહોંચવાની છે. સાબરમતીમાં સોમનાથ ભૂદરના આરે પહોંચે જળયાત્રા, જ્યાં એકસો આઠ કળશમાં સાબરમતી નદીના નીર ભરવામાં આવશે, ગંગા પૂજન કરાશે અને જગન્નાથજી સાબરમતીમાં વિહાર પણ કરશે. તો આજે રથયાત્રા પહેલાનો પર્વ એટલે કે જળયાત્રાનો પર્વ છે અને તેને લઈને ભક્તોમાં અનેરો ઉત્સાહ છે. અમારા સંવાદદાતા ઝલક જોડાયેલા છે, મંદિરમાં તેઓ ઉપસ્થિત છે. ઝલક, મંદિરમાં જે માહોલ હતો તે પણ તમે આગળ દર્શાવ્યો હતો. આજે જો વાત કરીએ ભજન, ભક્તિ અને ભોજનનો સમન્વય, એટલે કે જ્યારે રથયાત્રાની શરૂઆત થતી હોય છે, જળયાત્રાથી શરૂઆત થાય છે, ત્યારથી જ જે પ્રસાદ છે તેનું પણ અનેરું મહત્વ રહેલું છે, જે ભંડારો રાખવામાં આવતો હોય છે તેનું પણ મહત્વ છે. ત્યારે આજે શું છે?
જી, જે આજે છે જળયાત્રાનો પ્રસંગ છે, મોટી સંખ્યામાં અહીં ભક્તો આવતા હોય છે, ત્યારે જે ભગવાનના જળાભિષેક, ગજવેદ દર્શન અને મહાઆરતી બાદ છે તે જે મહાપ્રસાદનું પણ જે આયોજન કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો કે જે મંદિરનું જે રસોડું છે ત્યાં રસોડામાં મોટા પાયે જે ભક્તો માટે છે તે ભોજન પ્રસાદી તૈયાર થઈ રહી છે. ભાત ભાતના જે ભોજન છે તે તૈયાર થઈ રહ્યા છે. પૂરી, બટાકાનું શાક, ભજીયા, ભગવાનને પ્રિય એવા માલપુઆ, દૂધપાક વગેરે જેવી ભાત ભાતની જે વાનગીઓ છે તે તૈયાર કરવામાં આવી રહી છે. મોટી સંખ્યામાં જે ભક્તો અહીં આવશે તેઓને છે તે ભગવાનનો પ્રસાદ આપવામાં આવશે, પ્રભુ પ્રસાદ આપવામાં આવશે. જે કિચન છે તે કિચનમાં મોટા પાયે રસોઈ તૈયાર થઈ રહી છે. ત્યારે વાત કરીશું જે રસોઈ તૈયાર કરનાર રસોઈયા સાથે. મહારાજ, શું કહેશો, જે રસોઈ તૈયાર કરવામાં આવી રહી છે, કેટલા માણસની રસોઈ છે, શું કહેશો?
આજે અહીંયા જળયાત્રામાં પાંચથી છ હજાર માણસની રસોઈ છે. એ સો સાત હજાર માણસ ભગત સવારે વહેલો આપણે મહાપ્રસાદ સોજીનો શીરો બનાવવામાં આવ્યો હતો. ભગવાનને ધરાઈને બધા લોકોને પ્રસાદ આપ્યો.
કયા કયા પ્રકારની વાનગી છે, કેટલી કેટલી વાનગીઓ છે,
આજે આપણે માલપુડા છે, દૂધપાક છે, કઢી છે, ભાત છે ને પૂડી છે. અઢીસો અઢીસો કિલો લોટની પૂડી બનાવી છે, બસો કિલો ભાત છે ને બસો અઢીસો કિલો દહીંની કઢી બનાવી છે.
કેટલા લોકો અહીંયા રોકાયેલા હોય છે, ક્યારથી તમે તૈયારીઓ કરતા હો છો?
અમે રાત્રિથી આવ્યા હતા અહીંયા, અત્યારે અહીંયા બસોથી અઢીસો માણસનો સ્ટાફ છે.
જગતના નાથ માટે પણ તમે જે તૈયાર કરો છો, ભોજન તૈયાર કરો છો, પ્રસાદી, શું કહેશો, કેટલો આશીર્વાદ?
એ ભગવાનનો તો અમારા ઉપર આશીર્વાદ છે. હું વીસ વર્ષથી અહીંયા પ્રસાદી જ બનાવું.
તો તમે જોયું તે રીતે કે જે મોટી સંખ્યામાં જે ભક્તો અહીં આવતા હોય છે અને જે ભક્ત છે તે ભૂખ્યો ન જાય તેવી છે તે માન્યતા છે અને આથી જ અહીં છે તે મોટા પાયે છે પ્રસાદી તૈયાર થઈ રહી છે. મહત્વની બાબત એ છે કે અહીં એક પણ ભક્ત છે તે ભક્ત ભૂખ્યો જતો નથી. પ્રભુનું જે પ્રસાદી છે તે પ્રસાદી ક્યારેય અહીં ખૂટતી નથી. જી
ઝલક, આજે કેટલા ભક્તો અહીંયા ભોજન ગ્રહણ કરવાના છે, કેટલા સાધુ સંતો જોડાવાના છે?
જી, જે રસોઈની વાત કરવામાં આવે તો જે ચારથી પાંચ હજાર જે લોકો છે તે લોકોની જે રસોઈ છે તે રસોઈ અહીંયા તૈયાર કરવામાં આવી છે. જે સરખેજનો જે આશ્રમ છે તે સરખેજના આશ્રમ ઉપરાંત જે રાજ્યના વિવિધ આશ્રમોથી અહીંયા જે સાધુ સંતો છે તે સાધુ સંતો અહીં આવ્યા છે અને તેઓ પણ છે તે અહીં પ્રસાદ ગ્રહણ કરશે. આજે મહાપ્રસાદ આપવામાં આવે છે તો સાથે સાથે જ્યારે પંદર દિવસ બાદ ભગવાન નિજ મંદિર પરત ફરે છે ત્યારે પણ છે તે ભંડારો યોજવામાં આવે છે. ત્યારે અહીંયા કરતા જે મોટી સંખ્યામાં, વધુ સંખ્યામાં છે તે પ્રસાદ છે તે પ્રસાદ આપવામાં આવે છે. આમ જ્યાં સુધી રથયાત્રા ચાલે છે ત્યાં સુધી જે મંદિર દ્વારા છે તે મોટા પાયે છે તે પ્રસાદ તૈયાર કરવામાં આવે છે અને આવતા ભક્તોને છે તે પ્રસાદ આપવામાં આવે છે.
જી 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 ઝલક, જોડાયેલા રહેશો, આગળ પણ માહિતી તમારી પાસેથી મેળવીશું. સંવાદદાતા જતીન પણ જોડાયેલા છે, જેઓ સોમનાથ ભૂદરના આરે ઉપસ્થિત છે. જતીન, ગંગા પૂજન કરવામાં આવી રહ્યું છે, ત્યાં સાથે જ જગન્નાથજી છે તે સાબરમતી નદીમાં વિહાર કરશે. ત્યાંનો હાલમાં કેવો માહોલ જોવા મળી રહ્યો છે? સોમનાથ ભૂદરના આરે કેવો માહોલ છે?
બિલકુલથી કૃષ્ણા, તમે સીધા જ દ્રશ્યો જોઈ રહ્યા છો કે રિવરફ્રન્ટ ખાતે લોકો જે છે તે મોટી સંખ્યામાં ઉમટી આવ્યા છે. જળયાત્રા જે છે તે પહોંચી ચૂકી છે. મહત્વની વાત છે કે એક હજાર એકસો ને આઠ જેટલા કળશ જે છે તે હાલ રિવરફ્રન્ટની સાબરમતી નદીની અંદર જે છે તે લઈ જવામાં આવેલા છે. કેન્દ્રીય રાષ્ટ્રીય રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી જે છે તેઓ પણ આવી પહોંચ્યા છે અને જળયાત્રાઓની અંદર તમામ ભક્તો, મહંતો જે છે તે આવી ચૂક્યા છે. સંતો દ્વારા પણ આવી ચૂકેલા છે અને જે મહારાજો આવેલા છે તેમના દ્વારા વિધિ વિધાન જે કરવામાં આવતું હોય છે, શાસ્ત્ર કરવામાં આવતું હોય છે તે શરૂ કરી દેવામાં આવ્યું છે. થોડીક જ વારની અંદર દિલીપદાસજી મહારાજ જે છે તેઓ અને યજમાન જળ જળ લેવા માટે થઈ સાબરમતી નદીની અંદર જશે અને જળયાત્રા જે છે તે કરવાના છે. અહીંથી લઈ ગયા બાદ સીધા જ ભગવાનને તેમના નિવાસસ્થાન એટલે કે મંદિર ખાતે લઈ જવામાં આવશે. ત્યારબાદ બપોર બાદ તેમને પોતાના મામાના ઘરે જે છે તે લઈ જવામાં આવશે. દ્રશ્યોમાં તમે જોઈ રહ્યા છો એકસો ને આઠ જેટલા કળશ જે છે તે હાલ રિવરફ્રન્ટ સાબરમતી નદીની અંદર જે છે તે લઈ જવામાં આવી રહ્યા છે. દ્રશ્યો તો જોઈ રહ્યા છો, પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા જે છે તેઓ પહોંચી ચૂક્યા છે. તમામ લોકો જે છે તે રિવરફ્રન્ટ જળયાત્રા ખાતે પહોંચી ચૂક્યા છે અને થોડીક જ વારની અંદર જળ દેવા માટે થઈ સાબરમતી નદીની અંદર જશે. જી
જતીન, જે રથયાત્રાનું પ્રથમ ચરણ કહેવાય છે જળયાત્રા, ત્યારે ત્યાં ભક્તો જો ઉપસ્થિત હોય તો તેમને પૂછો કેવો ઉત્સાહ તેમનામાં જોવા મળી રહ્યો છે. જતીન, ભક્તો સાથે વાત થઈ શકશે? તેઓમાં કેવો ઉત્સાહ છે?
કૃષ્ણા, ભક્તો જે છે તે રથયાત્રાની તો રાહ જોઈ રહ્યા હતા, પણ સાથે સાથે જળયાત્રાની પણ રાહ જોઈ રહ્યા હતા. વહેલી સવારથી ભક્તો જે છે તે અહીંયા આવી ચૂકેલા છે. વહેલી સવારથી જ ભક્તો જે છે તે જળયાત્રાનો લાભ લેવા માટે દ્રશ્યો, હું મારા કેમેરામેન મીત ભટ્ટને કહીશ કે તે પ્રકારના તમને દ્રશ્યો બતાવે કે જે પ્રમાણે મોટી સંખ્યાની અંદર ભક્તો જે છે તે વહેલી સવારથી જળયાત્રાનો લાભ લેવા માટે થઈ તે યાત્રામાં જોડાયા હતા. સાથેમાં જ કહી શકાય કે જે પ્રમાણે રથયાત્રાના પંદર દિવસ જેટલા બાકી રહ્યા છે ત્યારે તમામ લોકો ખૂબ જ ઉત્સાહભેર જોવા મળી રહ્યા છે. રથયાત્રાની અંદર મોટી સંખ્યામાં લોકો જે છે તે આવી પહોંચે છે. હાલ કુંડની જો વાત કરીએ તો એકસો ને આઠ જેટલા કળશ જે છે તે અહીંયા લાવી દેવામાં આવેલા છે. તમામ લોકો જે છે તે અહીંયા આવી પહોંચેલા છે. જી
જી જી ઝલક, આપને પૂછવા માંગીશ કે ભજન, ભક્તિ અને ભોજનનો સમન્વય છે આજે, સાથે જ જે ભક્તોનો ઉત્સાહ પણ અનેરો છે. અને હવે જ્યારે કળશ મંદિરે લાવવામાં આવશે ત્યાર પછીની કઈ કઈ વિધિ થશે આજે?
જી, જે કળશ યાત્રા છે તે કળશ યાત્રા છે તે ગંગા પૂજન માટે પહોંચી ચૂકી છે અને ગંગા પૂજન બાદ જે ભગવાનના જળાભિષેક માટે છે તે જળ અહીંયા લઈને આવવામાં આવશે. ત્યારબાદ છે તે ભગવાનનો જળાભિષેક કરવામાં આવશે. દસ વાગ્યાથી જે જળાભિષેકની જે વિધિ છે તે શરૂ કરવામાં આવશે. શાસ્ત્રોક્ત વિધિથી જળાભિષેક કર્યા બાદ અગિયાર વાગે છે તે અગિયાર વાગે છે તે ભગવાનના ગજવેજ દર્શન આપશે. એટલે કે જે ભગવાન જગન્નાથ છે તે ભગવાન જગન્નાથ આજે ગણેશના સ્વરૂપમાં જે દર્શન આપશે. વર્ષમાં એક જ વાર ભગવાન આ સ્વરૂપમાં દર્શન આપતા હોવાથી આ દર્શનનું વિશેષ મહત્વ છે અને આથી જ જે ભક્તો છે તે ભક્તો મોટી સંખ્યામાં ભગવાનના આ વેશના દર્શન કરવા માટે આવતા હોય છે. જે ગજવેશ દર્શન બાદ મહાઆરતી કરવામાં આવશે અને મહાઆરતી બાદ છે તે જે ભગવાનનો જે પ્રસાદ છે તે પ્રસાદ આપવામાં આવશે અને ત્યારબાદ જે ભગવાન છે તે ભગવાન મોસાળ જવા રવાના થશે. એટલે કે જે ભગવાન પંદર દિવસ માટે મામાના ઘરે રોકાણ કરતા હોવાથી આવતીકાલથી જે ભક્તો છે તે ભક્તો અહીં ભગવાનના દર્શન નહીં કરી શકે. એક બાજુ જે ભગવાન છે તે મોસાળ જતા જે અહીંયાના ભક્તો છે તે ભક્તોમાં નિરાશા જોવા મળશે, તો બીજી બાજુ જે મોસાળમાં ભગવાનનું આગમન થતા મોસાળિયાઓમાં છે તે ઉત્સાહનો માહોલ જોવા મળશે. સરસપુર ખાતે પાંચ વાગે છે તે ભગવાનનો વાજતે ગાજતે છે તે સ્વાગત કરવામાં આવશે. નાસિક ઢોલ નગારા સાથે છે તે ભગવાનની ભવ્ય છે તે શોભાયાત્રા યોજવામાં આવશે અને જે ભગવાન છે તે ભગવાન પંદર દિવસ માટે જે મામાના ઘરે છે તે મામાના ઘરે રોકાણ કરશે. જી.
જી જી આભાર ઝલક અને જતીન સમગ્ર માહિતી આપવા માટે. તો જળયાત્રા ચાલી રહી છે હાલમાં. જો મંદિરની વાત કરીએ તો મંદિરમાં જે ભક્તો છે, સાધુ સંતો છે, તેમની માટે વિવિધ પ્રકારના ભોજન તૈયાર કરાયા છે, જેમાં માલપુડા, દૂધપાક, કઢી ભાત અને પૂરીનો સમાવેશ થાય છે. એટલે કે મંદિરમાં જે આ પ્રસંગ શરૂ થાય છે, આજથી જે આ પ્રસંગ શરૂ થયો છે ત્યારે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવતું હોય છે. વિવિધ પ્રકારના પ્રસાદ રાખવામાં આવતા હોય છે અને માલપુડાનું વધુ મહત્વ છે. આ સાથે જ જે કાવડ લઈ જવામાં આવ્યા છે, દસ કાવડમાં પ્રસાદ લઈ જવામાં આવ્યો છે, જેમાં કાકડીનો સમાવેશ થાય છે, સાથે જાંબુ, કેરી, દાડમ, મગનો પ્રસાદ પણ લઈ જવામાં આવ્યો છે. અને એકસો આઠ કળશ બહેનો લઈને ગઈ છે, એકસો આઠ કળશ ભાઈઓ લઈને ગયા છે, જેમાં એકસો આઠ જે કળશ છે તેમાં પાણી ભરવામાં આવશે. સાથે જ અમૃત કળશનું પૂજન પણ કરવામાં આવી રહ્યું છે. તેની પાછળ પણ એક કથા જોડાયેલી છે. તેની જો આપણે વાત કરીએ તો દેવતાઓ અને દાનવો વચ્ચે થયેલા સમુદ્ર મંથનમાંથી નીકળેલા અમૃત કળશનું પૂજન કરવામાં આવે છે અને દરેક તીર્થોનું તેમાં આવાહન થયું હતું, તેનાથી પણ ભગવાનનો જળાભિષેક થશે. પછી રથયાત્રાના ક્રમની શરૂઆત થતી હોય છે. સાથે જ હાલમાં તો જે કળશ પૂજન ચાલી રહ્યું છે, જે એકસો આઠ કળશ લઈ જવામાં આવ્યા છે તેમાં પાણી ભરવામાં આવશે ને તે પાણી નિજ મંદિરે લાવવામાં આવશે.
ત્યારબાદ ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રા અને ભાઈ બલભદ્ર પર તેનાથી જળાભિષેક કરવામાં આવશે અને મહાપ્રસાદ રાખવામાં આવ્યો છે, ભંડારો રખાયો છે. ભગવાન ભક્તોને ગજવેશમાં દર્શન આપે છે. ગજવેશની જો આપણે વાત કરીએ તો તેની પાછળ પણ એક કથા જોડાયેલી છે. જે ભગવાન ગજવેશ ધારણ કરતા હોય છે તો જેઠ સુદ પૂર્ણિમાએ ભગવાનના ગજવેશના શણગારના દર્શન થાય છે અને ગુજરાતનો એક ગણેશ ભક્ત ગણપતિ નામનો હતો અને તે બે મહિના પગપાળા ચાલીને જગન્નાથજીના મંદિરે ગયો હતો. તેણે ગણેશજીના બદલે જગન્નાથજીના દર્શન થતા તેને લાગ્યું કે આ ભગવાન ન હોય અને તેને અન્ન જળનો ત્યાગ કર્યો. જ્યારે જ્યેષ્ઠાભિષેક થયો ત્યારે તેને ગણેશ સ્વરૂપના દર્શન થયા અને ત્યારથી જ આ જે પરંપરા છે તે ચાલી આવે છે. ત્યારથી વર્ષમાં એકવાર જે ભક્તો છે તે ભગવાન જગન્નાથજીના ગજવેશમાં દર્શન કરી શકે છે અને એટલે જ આ ગજવેશનો મહિમા રહેલો છે, કારણ કે વર્ષમાં એક વખત જ ભક્તોને આ ભગવાનના અદ્ભુત રૂપના દર્શન થાય છે. તો જળયાત્રા નિજ મંદિરથી નીકળી સાબરમતી નદીના સોમનાથ ભૂદરના આરે પહોંચી છે. સાબરમતી સોમનાથ ભૂદરના આરે એકસો આઠ કળશમાં સાબરમતી નદીના નીર ભરવામાં આવ્યા. સાબરમતી નદીમાં ગંગા પૂજન પણ કરવામાં આવ્યું. સાથે જ જે જગન્નાથજી છે સાબરમતી નદીમાં વિહાર કરશે, જળ મંદિરે લઈ જઈ અને ત્યારબાદ ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રા અને ભાઈ બલભદ્ર પર તેનાથી જળાભિષેક કરવામાં આવશે. ત્યારબાદ ભગવાન જે જગન્નાથજી છે અગિયાર વાગે ગજવેશ ધારણ કરશે, ગજવેશમાં દર્શન આપશે. પછીની જે વિધિ છે તે વર્ષોથી ચાલી આવતી વિધિ છે. નવરત્ન દીવડાથી પ્રભુની આરતી ઉતારવામાં આવશે. ત્યારબાદ ભગવાન જગન્નાથજી, બલભદ્ર અને સુભદ્રાજી તેમના મોસાળ મામાના ઘરે સરસપુરમાં જવા માટે તૈયાર થઈ જશે અને તે સમયે ભગવાનના વિગ્રહના દર્શન જે જગન્નાથજી મંદિર છે તેમાં નહીં થઈ શકે. પંદર દિવસ સુધી મોસાળની આગતા સ્વાગતા તેઓ સ્વીકારશે, ત્યાં રહેશે, આનંદ ઉલ્લાસ કરશે અને ફરી પાછા તેઓ નિજ મંદિરે પરત ફરશે. અને મોસાળના ઘરે જે આગતા સ્વાગતા કરવામાં આવી હોય છે, જે જાંબુ ખાધા હોય છે, જે મિષ્ટાન ખાધા હોય છે વિવિધ, જેના કારણે તેમની આંખો આવી જશે, તેમની આંખો પર પાટા બાંધવામાં આવશે અને જ્યારે અષાઢી બીજનો પર્વ આવશે ત્યારે તે આંખો પરથી તેમના પાટા ખોલી દેવામાં આવશે અને એમની દ્રષ્ટિ ભક્તો પર પડશે અને ભક્તો ધન્ય થઈ જશે. પછી ભગવાનના માટે જે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવતું હોય છે અષાઢી બીજના દિવસે સવારે મંગળા આરતી પછી જે ખીચડાનો, શાહી ખીચડાનો પ્રસાદ ભગવાનને ધરાવવામાં આવતો હોય છે તે પ્રસાદ ધરાવ્યા બાદ, ગ્રહણ કર્યા બાદ જે રાજ્યના મુખ્યમંત્રી છે તે પહિંદ વિધિ કરશે અને પછી ભગવાન નગરચર્યાએ નીકળશે, પોતાના ભક્તોના હાલચાલ પૂછશે અને ભક્તો તેમના સ્વાગત માટે અધીરા બનશે, બસ ભગવાનની રાહ જોશે.
આજે જળયાત્રા યોજાઈ રહી છે ત્યારે ભગવાનનો પ્રસાદ તૈયાર કરવામાં આવ્યો છે. જળયાત્રાને લઈને વાત કરીશું મહેન્દ્રભાઈ સાથે. મહેન્દ્રભાઈ, જે પ્રસાદ છે તૈયાર કરવામાં આવ્યો છે, ખાસ કાવડમાં પ્રસાદ લઈ જવામાં આવે છે, શું કહેશો?
ભગવાન જગન્નાથજી નો પ્રાદુર્ભાવ આદિવાસી વિસ્તારમાં થયેલ, એટલે આદિવાસીઓ એમનો ખાસ પ્રિય સેવકોમાં ગણાય છે અને આ કાંવર લઈ જવાની પ્રથા આદિવાસીઓ વધારે કરતા હોય છે. તો અત્યારે અહીંયા સેવકો આદિવાસીઓના સ્વરૂપમાં ભગવાન જગન્નાથજીનો કાંવરમાં પ્રસાદ ભરીને સાબરમતી નદીએ લઈ જઈ રહ્યા છે.
સર, ખાસ એકસો આઠ કળશ પણ તૈયાર કરવામાં આવ્યા છે, સુંદર કળશ તૈયાર કરવામાં આવ્યા છે, શું કહેશો?
જો એકસો આઠ કળશ બહેનો લઈને જશે અને એકસો આઠ કળશ ભાઈઓ લઈને જશે. દસ કાંવર છે, એમાં જે પરંપરાગત પ્રસાદ હોય છે, ઋતુફળ હોય છે, તે જાંબુ, દાડમ, કેરી, કાકરી અને ફણગારેલા મગનો પ્રસાદ હોય છે, તે ત્યાં પૂજા માટે લઈ જવામાં આવશે.
તો તમે જોયું તે રીતે કે જે જળયાત્રા છે તે જળયાત્રા પ્રારંભ થવાની છે ત્યારે જે પ્રસાદ પણ તૈયાર કરી દેવામાં આવ્યો છે અને પરંપરાગત રીતે જે કાવડ છે તે કાવડમાં પ્રસાદ લઈ જવામાં આવશે. કેમેરામેન સરવર અલી સાથે ઝલક અત્યારુ, GSTV, Ahmedabad.